સૌથી પહેલાં સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે પાલનપુરની અંદર હરિભા ચાય એજન્સીનું જે ઓપનિંગ હતું એ તમે આ વિડીયો જુઓ.
આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. હા પાલનપુર, હા.
હવે જે સોળ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે એટલે કે જન્માષ્ટમીના દિવસે જે પાલનપુરની અંદર ઠાકોરજી ચાનું ઓપનિંગ હતું એ તમે આ વિડીયો જુઓ.
હર ઘરની અંદર એક જ અવાજ, ઉઠો, જાગો અને ઠાકોરજીની ચા માગો. એ
તો ફાઇનલી તમે આ ઠાકોરજીની ચા અને હરિભાની ચા જે પાલનપુરની અંદર ઓપનિંગ થયું એ બંને વિડીયો તો જોઈ લીધા, પરંતુ આના પછી જે યાર થયું છે ને એ જોઈને તમે બધાએ ચોંકી જવાના છો. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાયનું આજના આપણા આ નવા વિડીયોની અંદર. તો હવે તમને બધાને ખબર છે કે ક્યારના કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા ઉપર હરિભાની ચા એક્ટિવ છે, ઘણા બધા વિડીયો ચાલી રહ્યા છે અને તમારા વિસ્તારની અંદર પણ હરિભા ચાય એજન્સીનું ઓપનિંગ થઈ ગયું હશે અને આખા ગુજરાતની અંદર આ ચા ફેમસ થઈ ગઈ છે, કારણ કે ગુજરાતની અંદર હરિભાનું તો ખૂબ મોટું નામ છે, સાથે સાથે એમની ટીમ જે એસબી હિન્દુસ્તાની છે એમાં લાખોની સંખ્યામાં જે સબસ્ક્રાઈબર છે એ લાખો ફ્રેન્ડ ગુજરાતના જે હરિભાને ઓળખે છે અને એસબી હિન્દુસ્તાની ટીમના કોમેડી વિડીયો જોવે છે, એટલા માટે હંમેશા માટે ગુજરાતની અંદર આ ચા ચાલવાની છે અને ખૂબ જ પૈસાની કમાણી કરશે. અને બીજી બાજુ જે સોળ ઓગસ્ટના દિવસે પાલનપુરની અંદર ઠાકોરજી ચાનું ઓપનિંગ થયું એને લઈને લોકો અત્યારે વાત કરી રહ્યા છે, એ પણ ચા ટૂંક સમયની અંદર ટ્રેન્ડિંગમાં આવી છે અને અત્યારે ઘણા બધા વિડીયો ઠાકોરજી ચાના વાયરલ થઈ રહ્યા છે. ઉઠો જાગો અને ઠાકોરજીની ચા માગો, તો બીજી બાજુ વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. આ બંને સૂત્રોથી ફેમસ થયેલી આ બંને ચા અત્યારે માર્કેટની અંદર બૂમ પડાવી રહી છે. હજી ઠાકોરજી ચાને આએ બે જ દિવસો થયા છે, છતાં પણ માર્કેટની અંદર વનવે ચાલી રહી છે અને હરિભાની ચા તો વનવે ચાલી જ રહી છે. તો માર્કેટની અંદર આ બંને ચા ઓલવેઝ ચાલવાની છે, કારણ કે આખા ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં ઠાકોર સમાજ વસેલો હશે. તો બીજી બાજુ એસબી હિન્દુસ્તાની ટીમના જે મિત્રો છે એ આખા ગુજરાતની અંદર રહે છે અને એમને ઓળખે છે. તો હરિભાની ચા ક્યાંય પાછી પડવાની નથી, તો બીજી બાજુ ઠાકોરજીની ચા પણ ક્યાંય પાછી પડવાની નથી. અને ઘણા બધા લોકો આ બંને ચાને લઈને વિરોધ થાય એ માટે ઘણી બધી એવી પોસ્ટો કરી રહ્યા હતા. એક ચાને વધારે ઊંચી ગણાવી રહ્યા હતા તો બીજી ચાને નીચે પાડવાની કોશિશ કરી રહ્યા હતા. તો ખરેખર મિત્રો આવું ન કરવું જોઈએ. આ બંને ચા એમની રીતે બંને જગ્યાએ બેસ્ટ છે. એકવાર ટેસ્ટ કરી જોજો આ બંને ચાયનો, તમને જે અનુકૂળ લાગે એ પીજો. તો અત્યારે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે એની અંદર તમે બંને ચાને સપોર્ટ કરો એવું જ આપણું માનવું છે, કારણ કે હરિભાની ચા પણ બેસ્ટ છે અને ઠાકોરજીની ચા પણ બેસ્ટ છે. તમારું આના વિશે શું કહેવું છે એકવાર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને લોકો ઠાકોરજીની ચા પણ ખરીદે અને હરિભાની ચા પણ ખરીદે. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.